નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, ફરી એકવાર અમારી ચેનલ પર તમારું સ્વાગત છે. મિત્રો, શું તમે જાણો છો કે તમારા ઘરમાં રહેલી માત્ર 4 વસ્તુઓ તમારી 7 પેઢીની કિસ્મત બદલી શકે છે? અથવા એ જ 4 વસ્તુઓનો અભાવ તમને કરોડપતિમાંથી રોડપતિ બનાવી શકે છે? આજે એક એવા પક્ષીની વાણી સાંભળો જેણે યુગોનો અનુભવ જોયો છે. એક વૃદ્ધ ગીધની એ ભવિષ્યવાણી જે તમારા ઘરના દરવાજેથી ગરીબીને હંમેશ માટે વિદાય આપી દેશે. એક વૃદ્ધ ગીધે જણાવ્યું કે આ 4 વસ્તુઓ પોતાના ઘરેથી ક્યારેય ખતમ થવા ન દેવી, નહીંતર 7 પેઢી સુધી ગરીબી નહીં જાય. દર્શક મિત્રો, એક જૂના વિશાળ વડના ઝાડની સૌથી ઊંચી ડાળી પર બેઠેલા એક કાગડાએ અત્યંત વિનમ્રતાથી પોતાના ગુરુ એટલે કે એક વૃદ્ધ ગીધને પૂછ્યું કે હે ગુરુદેવ, મેં દુનિયામાં અજીબ તમાશો જોયો છે. જે લોકો દિવસ રાત પાપ કરે છે તેમના ઘરે ધનના ભંડાર ભરેલા રહે છે અને જે ધર્મના રસ્તે ચાલે છે તેઓ દાણે દાણે મોહતાજ રહે છે. આખરે એવું કેમ? શું ગરીબી ક્યારેય ખતમ નથી થતી? શું માણસનું નસીબ બદલાઈ શકતું નથી? વૃદ્ધ ગીધે પોતાની અનુભવી આંખો મીચી અને ભારે અવાજે કહ્યું, શિષ્ય, ગરીબી માત્ર ધનની કમી નથી હોતી, પણ ઘરના સંસ્કારોની કમી હોય છે. જે ઘરેથી આ 4 વસ્તુઓ ખતમ થઈ જાય છે ત્યાં લક્ષ્મી ક્યારેય નથી રોકાતી, ભલે તે સોનાના મહેલમાં જ કેમ ન રહે. અને જ્યાં આ 4 વસ્તુઓ હોય છે ત્યાં 7 પેઢી સુધી ગરીબી નથી આવતી. ધ્યાનથી સાંભળ આ કથાને. મિત્રો, જરા વિચારો કે શું તમારા ઘરે પણ આ ભૂલો તો નથી થઈ રહી ને? આજની આ વાર્તા તમારી આંખો ખોલી દેશે. તો ચાલો ચાલીએ એ ગાથા તરફ જે તમારા જીવનને બદલી શકે છે. બહુ જૂના સમયની વાત છે. ભારત વર્ષના એક નાના ગામ રામપુરમાં બે સગા ભાઈ રહેતા હતા. મોટા ભાઈનું નામ ધનપત હતું અને નાના ભાઈનું નામ સોહન હતું. કહેવા માટે તો બંને એક જ માતાની કુખે જન્મ્યા હતા, એક જ આંગણમાં રમ્યા હતા અને એક જ પિતાનું લોહી તેમની નસોમાં દોડતું હતું. પરંતુ બંનેના સ્વભાવમાં જમીન આસમાનનો તફાવત હતો. ધનપત, જેવું તેનું નામ હતું તેવું જ તેનું કામ હતું. તે ગામનો સૌથી મોટો શેઠ હતો. તેની મોટી હવેલી હતી જેના દરવાજા હંમેશા બંધ રહેતા હતા. તેની પાસે ખેતીની જમીન હતી, ખડા હતા અને ઘરમાં ગાય ભેંસોની લાઈન લાગેલી રહેતી હતી. પરંતુ અફસોસ, તેની પાસે બધું જ હતું, બસ દિલ નહોતું. ધનપત અને તેની પત્ની કમલા બંને અત્યંત અહંકારી અને કંજૂસ હતા. તેમનું માનવું હતું કે પૈસો જ ભગવાન છે અને ગરીબ માણસ માત્ર પગની ધૂળ છે. બીજી તરફ તેનો નાનો ભાઈ સોહન હતો. સોહન ભગવાનનો બહુ મોટો ભક્ત હતો. તેની પાસે ધનના નામે ફૂટી કોડી પણ નહોતી. તે ગામની બહાર એક તૂટેલી ફૂટેલી ઝૂંપડીમાં પોતાની પત્ની અને બે બાળકો સાથે રહેતો હતો. સોહન આખો દિવસ જંગલમાં લાકડા કાપતો અને સાંજે તેને બજારમાં જઈને વેચી આવતો, જેથી થોડા ઘણા પૈસા મળતા. તેમાંથી અડધું પેટ જમીને પોતાનું અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો હતો.
પરંતુ આટલી ગરીબી હોવા છતાં સોહનના ચહેરા પર એક પણ કરચલી નહોતી આવતી. તેના ઘરમાં ભલે અનાજ ન હોય, પણ સાંજે તુલસી પાસે દીવો જરૂર પ્રગટાવતો હતો. તેની પત્ની સુશીલા સાક્ષાત અન્નપૂર્ણા જેવી હતી, જે પોતે ભૂખી સૂઈ જતી, પણ જો દરવાજા પર કોઈ કૂતરો કે ગાય આવી જાય તો તેને ખવડાવ્યા વગર જવા દેતી નહોતી. મિત્રો, સમયનું પૈડું પોતાની ગતિએ ચાલતું રહે છે. સુખ અને દુઃખ તો જીવનના બે પાસા છે જે આવતા જતા રહે છે, પરંતુ માણસની અસલી પરીક્ષા ત્યારે થાય છે જ્યારે સમય ખરાબ આવે છે. એ વર્ષે ઇન્દ્રદેવ કદાચ ધરતીથી રૂઠી ગયા હતા. શ્રાવણ આવ્યો, ભાદરવો આવ્યો, પણ આકાશમાંથી એક પણ પાણીનું ટીપું નીચે ન પડ્યું. ભીષણ દુકાળ પડ્યો. ન ખેતરોમાં પાક ઉગ્યો કે ન જંગલના ઝાડ લીલાછમ રહ્યા. નદી નાળા સુકાઈ ગયા અને ગામમાં હાહાકાર મચી ગયો. મોટા મોટા ખેડૂતોના કપાળ પર ચિંતાની લકીરો આવી ગઈ. તો વિચારો, એ ગરીબ સોહનનું શું હાલ થયું હશે, જે રોજ કમાતો અને રોજ ખાતો હતો. જંગલના લાકડા સુકાઈ ગયા, પણ તેને ખરીદનાર કોઈ નહોતો, કારણ કે લોકો પાસે ખાવાના ફાફા હતા તો લાકડા કોણ ખરીદે? એક દિવસ વીત્યો, બે દિવસ વીત્યા, સોહનના ઘરમાં ચૂલો ન સળગ્યો. બાળકો ભૂખથી વિલકતા રહ્યા. નાનો દીકરો માતાનો પાલવ પકડીને રડતો અને કહેતો, માં, મને બહુ જોરથી ભૂખ લાગી છે, કંઈક તો ખાવા આપ. સુશીલાની આંખોમાં આંસુ હતા, પણ તે બાળકોને પાણી પીવડાવીને જ મનાવી લેતી હતી. તે કહેતી, બેટા, ધીરજ રાખ, તારા પિતા કંઈક ને કંઈક લઈને જરૂર આવશે. ઈશ્વર આપણને ભૂખ્યા નહીં સુવાડે. પરંતુ મિત્રો, એ ત્રીજો દિવસ પણ ઢળી ગયો. સોહન જ્યારે સાંજે ખાલી હાથે ઘરે પાછો ફર્યો ત્યારે તેની હિંમત ખૂટી ગઈ. તેણે જોયું કે તેના બાળકો ભૂખથી એટલા નિઢાલ થઈ ગયા હતા કે હવે રડવાની તાકાત પણ તેમનામાં નહોતી બચી. તેઓ જમીન પર બેજાન પડ્યા હતા. એક પિતા માટે આનાથી મોટું દુઃખ શું હોઈ શકે કે તેના બાળકો તેની સામે ભૂખથી તડપતા હોય અને તે કંઈ કરી ન શકે. સોહન પોતાની પત્ની સુશીલા પાસે બેસીને ચોધાર આંસુએ રડવા લાગ્યો. તેણે કહ્યું, સુશીલા, હું હારી ગયો. હું એક અસફળ પિતા છું. આજે 3 દિવસ થઈ ગયા, હું મારા બાળકોના મોઢામાં એક અનાજનો દાણો ન નાખી શક્યો. આજે મને લાગે છે કે મારી ઈમાનદારી અને ભક્તિ બધું નકામું છે. જુઓ મારા બાળકોની હાલત, આ મારાથી જોયું નથી જતું. સુશીલા, જે ભારતીય નારીના ધૈર્યની પ્રતિમૂર્તિ હતી, તેણે પોતાના પતિના આંસુ લૂછ્યા. તેની પોતાની અવાજ કાંપી રહી હતી, છતાં તેણે હિંમત ન હારી. તેણે કહ્યું, સ્વામી, ધીરજ ન ખોશો, વિપત્તિ તો આવતી જતી રહે છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં સાફ કહ્યું છે કે માઇનસ કર્મ કરો, ફળની ઈચ્છા ન કરો. પણ અત્યારે સમય ઉપદેશનો નહીં, પ્રયાસનો છે. તમે કેમ તમારા મોટા ભાઈ ધનપત પાસે નથી જતા? તે તો આ ગામના સૌથી અમીર શેઠ છે. તેમના ગોદામ અનાજથી ભરેલા રહે છે. તેમને કહો કે અમે ભીખ નથી માંગી રહ્યા, અમને બસ થોડા દિવસો માટે થોડું અનાજ ઉધાર આપી દો. જ્યારે પરિસ્થિતિ સુધરશે અમે તેમની પાઈએ પાઈ ચૂકવી દઈશું. આખરે તે તમારા સગા ભાઈ છે, લોહીનો સંબંધ છે. તે તમારા બાળકોને મરતા નહીં જોઈ શકે.
સોહનનું મન ના માન્યું. તે જાણતો હતો કે તેનો ભાઈ કેવો છે. તે જાણતો હતો કે ત્યાંથી તેને અપમાન સિવાય બીજું કંઈ નહીં મળે. પણ જ્યારે તેણે પોતાના બાળકોના સુકાયેલા હોઠ અને બેસી ગયેલી આંખો જોઈ તો તેનો સ્વાભિમાન ઓગળી ગયો. બાળકોનો જીવ બચાવવા માટે એક પિતા પોતાનું માથું ક્યાંય પણ ઝુકાવી શકે છે. સોહને ભારે હૈયે કહ્યું, ઠીક છે સુશીલા, જો આજ ઈશ્વરની મરજી હોય તો હું હાથ ફેલાવવા પણ જઈશ. કદાચ ભાઈના દિલમાં થોડી દયા બચી હોય. સોહન પોતાની ઝૂંપડીમાંથી નીકળ્યો. તેના ડગલાં ડગી રહ્યા હતા, માઇનસ નબળાઈથી પણ અને શરમથી પણ. તે ધીરે ધીરે ગામની કેડીએથી પોતાના ભાઈની હવેલી તરફ આગળ વધ્યો. હવેલીની બહાર પહોંચીને તેણે જોયું કે ત્યાં રોનક લાગેલી છે. દુકાળ પડ્યો છે, આખું ગામ ત્રાહિમામ પોકારી રહ્યું છે, પણ ધનપત શેઠના ઘરે આજે પણ પકવાન બનાવવામાં આવી રહ્યા છે. હવેલીની અંદરથી દેશી ઘી અને મસાલાની એવી સુગંધ આવી રહી હતી કે સોહનના પેટમાં મરોડ આવવા લાગ્યા. 3 દિવસથી ભૂખ્યા સોહનને એ સુગંધથી જ ચક્કર આવી ગયા. તેણે કાંપતા હાથે હવેલીનો વિશાળ દરવાજો ખખડાવ્યો. કોણ છે? અંદરથી કડક અવાજ આવ્યો. આ અવાજ ધનપતનો હતો. સોહને દબાયેલા અવાજે કહ્યું, ભાઈ, હું છું, સોહન. દરવાજો ખુલ્યો. સામે ધનપત ઊભો હતો, માઇનસ રેશમી કુર્તામાં, ગળે સોનાની ચેન અને હાથમાં વીંટીઓનો બોજ. તેણે સોહનને ઉપરથી નીચે સુધી જોયો. ફાટેલા કપડાં, મેલુંઘેલું શરીર અને પિચકાયેલો ચહેરો. ધનપતનું નાક ચડી ગયું, જાણે તેણે કોઈ ગંદકી જોઈ લીધી હોય. ધનપતે રૂખાશથી પૂછ્યું, અરે, તું અહીં આ સમયે શું કામ છે અને આટલો દૂર કેમ ઊભો છે? મારી પાસે ન આવતો, હમણાં જ નાહીને પૂજા કરીને ઉઠ્યો છું. તારો પડછાયો પણ પડ્યો તો હું અપવિત્ર થઈ જઈશ. સોહનની આંખોમાં પાણી ભરાઈ આવ્યું, પણ તેણે તે પી લીધું. તેણે હાથ જોડીને કહ્યું, ભાઈ, હું તમને પરેશાન કરવા નથી આવ્યો, પણ આજે મજબૂરી મારા દરવાજે મોત બનીને ઊભી છે. છેલ્લા 3 દિવસથી મારા ઘરનો ચૂલો નથી સળગ્યો. મારા માસૂમ બાળકો ભૂખથી તડપી રહ્યા છે. ગામમાં અકાળ છે, કોઈ કામ નથી મળી રહ્યું. તમે તો સમર્થ છો, તમારી પાસે ભગવાનનું આપેલું બધું જ છે. મને થોડું અનાજ ઉધાર આપી દો. હું વાદો કરું છું, જેવી હાલત સુધરશે હું તમારી મજૂરી કરીને એક એક દાણો ચૂકવી દઈશ. મારા બાળકોનો જીવ બચાવી લો ભાઈ. સોહનની વાત સાંભળીને ધનપત જોરથી હસ્યો. તેની હસીમાં ક્રૂરતા હતી. તેણે પાછળ ફરીને પોતાની પત્ની કમલાને અવાજ આપ્યો, અરે, સાંભળે છે? જો તો કોણ આવ્યું છે? મારો ભક્ત ભાઈ આવ્યો છે. રોજ તું મોટી મોટી વાતો કરતો હતો કે ભગવાન બધું જુએ છે, ભગવાન બધું કરશે. આજે જ્યારે ભગવાને ખાવા ન આપ્યું તો મારી પાસે ભીખ માંગવા આવ્યો છે. કમલા પણ દરવાજે આવી. તેણે પણ સોહનને તિરસ્કાર ભરી નજરે જોયો અને કટાક્ષ કરતા બોલી, અરે દિયરજી, જ્યારે કામ કરવાની ઉંમર હતી ત્યારે તો માળા જપતા રહેતા હતા. હવે જ્યારે પેટ પર લાત પડી તો ભાઈ યાદ આવી ગયો. અમારી પાસે કોઈ વધારાનું અનાજ નથી જે ખેરાતમાં વહેંચતા ફરીએ. દુકાળ ફક્ત તમારા માટે નથી, અમારા માટે પણ પડ્યો છે.
જાઓ અહીંથી, ક્યાંક બીજે જઈને માંગો. સોહન કરગર્યો, ભાભી, તમે તો માતા સમાન છો. તમે તો જાણો છો કે બાળકોની ભૂખ શું હોય છે. મને મારા માટે કંઈ નથી જોઈતું, બસ મારા બાળકો માટે મુઠ્ઠીભર લોટ આપી દો, નહીંતર તે મરી જશે ભાભી. સોહન ધનપતના પગમાં પડવા જ જતો હતો કે ધનપતે તેને ઠોકર મારી દીધી. સોહન લથડાઈને દૂર જઈ પડ્યો. ધનપતે બૂમ પાડીને કહ્યું, નીકળી જા મારી હવેલીમાંથી. ખબરદાર જો બીજી વાર અહીંયા ડગલું માંડ્યું છે. જો તારા બાળકો મરી રહ્યા છે તો એમાં મારો શું દોષ છે? આ તારા જ પાછલા જન્મના પાપ હશે જે તને આવી ગરીબી મળી. અને સાંભળ, તારું આ મનહૂસ મોઢું બીજી વાર મને ન દેખાડતો, નહીંતર લાકડીઓ મરાવીને ગામની બહાર કઢાવી મૂકીશ. અને તેણે ધડામ દઈને દરવાજો સોહના મોઢા પર બંધ કરી દીધો. મિત્રો, જરા વિચારો, એ સમયે સોહના દિલ પર શું વીતી હશે? જે ભાઈના કાંડા પર રક્ષાબંધને તેની પત્ની રાખડી બાંધતી હતી, જે ભાઈ સાથે તેણે બાળપણ વિતાવ્યું હતું, આજે તેણે જ તેને ઠોકર મારીને ભગાડી દીધો. સોહન જમીન પરથી ઉઠ્યો. તેણે તેના ફાટેલા કપડા પરથી ધૂળ ખંખેરી. તેના શરીર પર ઈજા થઈ હતી, પણ તેનો આત્મા એ ઈજા કરતાં વધારે ઘાયલ હતો. હવેલીના બંધ દરવાજા પાછળ તેને તેના ભાઈ અને ભાભીના હસવાનો અવાજ આવી રહ્યો હતો. તેઓ તેની લાચારી પર હસી રહ્યા હતા. સોહનની આંખોમાંથી હવે આંસુ નહોતા વહી રહ્યા. તેની આંખોમાં એક અજીબ શૂન્યતા આવી ગઈ હતી. તે જાણતો હતો કે હવે ઘરે જઈને તે સુશીલાને શું જવાબ આપશે? શું કહેશે કે તેના સગા ભાઈએ તેને જાનવરથી પણ બદતર સમજ્યો? ભારે પગલે સોહન પાછો જંગલ તરફ ચાલવા લાગ્યો. તે ઘરે જવા નહોતો માંગતો, કારણ કે તેની પાસે બાળકોના સવાલોનો કોઈ જવાબ નહોતો. તે ચાલતા ચાલતા ગામની બહાર આવેલા એક ગીચ જંગલમાં પહોંચી ગયો. ત્યાં એક જૂનું મંદિર હતું, જે હવે ખંડેર થઈ ગયું હતું. લોકો કહેતા હતા કે ત્યાં કોઈ દેવતા નથી રહેતા, પણ સોહન પાસે હવે કોઈ આશરો નહોતો. તે એ તૂટેલા મંદિરના પગથિયા પર બેસી ગયો. આકાશ તરફ જોઈને તે ચીસ પાડી ઉઠ્યો, હે પ્રભુ, હે દીનાનાથ, શું આજ તારો ન્યાય છે? જે અધર્મી છે, જે ક્રૂર છે, તેમના ઘરે તે ધનનો વરસાદ કર્યો છે અને જે તારું નામ લે છે તેઓ ભૂખે મરી રહ્યા છે. જો આજે મારા બાળકો ભૂખે મરી ગયા તો હું માની લઈશ કે આ દુનિયામાં ભગવાન નામની કોઈ શક્તિ નથી હોતી. આજે તારે ફેંસલો કરવો પડશે પ્રભુ. કાં તો આજે મારી ગરીબી મિટાવી દે, કાં તો મારી જીવન લીલા જ સમાપ્ત કરી દે. સોહન રડતા રડતા ત્યાં જ મંદિરના ઠંડા પગથિયા પર સૂઈ ગયો. ભૂખ અને થાકને કારણે તેની આંખો મીચાવા લાગી. તેને નહોતી ખબર કે નસીબે તેના માટે શું લખ્યું છે. તેને નહોતી ખબર કે તેનો આ વિલાપ, તેનો આ દુઃખ બ્રહ્માંડની કોઈ એવી શક્તિને જગાડવાનો હતો જે તેની અને તેના ભાઈની કિસ્મત હંમેશા માટે બદલી નાખવાની હતી.
રાત ગાઢ હતી. સન્નાટો એટલો હતો કે સૂકા પાંદડાના ખખડાટનો અવાજ પણ ડરામણો લાગતો હતો. ત્યારે એ ગાઢ અંધારામાં એક અજીબ ઘટના ઘટી. ઝાડીઓમાં સળવળાટ થયો. શું તે કોઈ જંગલી જાનવર હતું કે કોઈ બીજું? સોહન, જે અડધી બેભાન અવસ્થામાં હતો, તેને લાગ્યું કે કોઈએ તેના માથા પર હાથ મૂક્યો છે. એક એવો હાથ જેમાં માતાની મમતા અને પિતાની સુરક્ષા જેવો અહેસાસ હતો. તેણે માંડ માંડ પોતાની આંખો ખોલી. સોહને જ્યારે પોતાની આંખો પૂરી રીતે ખોલી તો તેની આંખો ફાટી ગઈ. તેની સામે કોઈ સામાન્ય માણસ નહીં, પણ એક દિવ્ય તેજવાળા મહાત્મા ઊભા હતા. તેમના ચહેરા પર સૂર્ય જેવું તેજ અને આંખોમાં ચંદ્ર જેવી શીતળતા હતી. તેમણે ભગવા વસ્ત્ર ધારણ કર્યા હતા અને હાથમાં એક કમંડળ હતું. મહાત્માએ મંદ મંદ હસતા કહ્યું, ઉઠ સોહન, તારા સબરનો બાંધ જોઈ હું પ્રસન્ન થયો. જે માણસ વિપત્તિમાં પણ અધર્મના રસ્તે નથી જતો, ઈશ્વર સ્વયં તેનો હાથ પકડવા આવે છે. તું તારા ભાઈના વ્યવહારથી દુઃખી ન થઈશ. તેણે તને ઠોકર નથી મારી, પણ તારા સૂતેલા નસીબને જગાડ્યું છે. સોહન તેમના ચરણોમાં પડી ગયો અને રડતા રડતા બોલ્યો, મહારાજ, મને ધન નથી જોઈતું, મને મહેલ નથી જોઈએ. બસ મારા બાળકોની ભૂખ મટી જાય એટલા આશીર્વાદ આપી દો. મહાત્માએ પોતાની જોડીમાંથી એક જૂની માટીની નાની હાંડી કાઢી અને સોહના હાથમાં મૂકી દીધી. તેમણે કહ્યું, વત્સ, આ કોઈ સાધારણ હાંડી નથી, આ અક્ષય પાત્ર છે. જ્યાં સુધી તારા મનમાં સેવાનો ભાવ રહેશે, જ્યાં સુધી તારા દરવાજેથી કોઈ ભૂખ્યું ખાલી નહીં જાય, ત્યાં સુધી આ હાંડી અન્નથી ભરેલી રહેશે. આમાંથી તું જેટલું કાઢીશ તે તેટલી જ ભરાઈ જશે. જા, તારા પરિવાર અને ગામનું પાલન કર. આટલું કહીને મહાત્મા અદૃશ્ય થઈ ગયા, જાણે હવાનો કોઈ ઝાપટું આવ્યું અને જતું રહ્યું. સોહન એ હાંડીને છાતીએ લગાવીને પાગલની જેમ ઘર તરફ ભાગ્યો. ઘરે પહોંચતા જ તેણે જોયું કે સુશીલા બાળકોને સુવડાવવાની કોશિશ કરી રહી છે, પણ બાળકો ભૂખથી કણસી રહ્યા છે. સોહને ઉત્સાહથી કહ્યું, સુશીલા, ઉઠ, જો ભગવાને આપણું સાંભળી લીધું. તેણે તે હાંડી જમીન પર રાખી અને હાથ જોડીને ઈશ્વરનું સ્મરણ કર્યું. જોત જોતામાં એ નાની હાંડીમાંથી ગરમાગરમ ભોજનની સુગંધ આવવા લાગી. સોહને તેમાં હાથ નાખ્યો તો મુઠ્ઠીભર ચોખા અને દાળ નીકળી. તેણે ફરી હાથ નાખ્યો તો ફરી ભોજન નીકળ્યું. તે કાઢતો ગયો અને વાસણ ભરાતા ગયા. તે રાતે એ ઝૂંપડીમાં દિવાળી જેવો માહોલ હતો. બાળકોએ પેટ ભરીને ભોજન કર્યું, પણ સોહન અને સુશીલાએ માત્ર પોતે ન ખાધું. સોહને કહ્યું, સુશીલા, આ પ્રસાદ છે. આપણા પડોશમાં જે કાકા રહે છે તેઓ પણ ભૂખ્યા છે, તેમને પણ આપી આવ. મિત્રો, જોત જોતામાં સોહનની કિસ્મત બદલાઈ ગઈ. તે જાદુઈ હાંડીનો ચમત્કાર હતો કે સોહનના ઘરમાં હવે અન્નના ભંડાર ભરાઈ ગયા. તેણે ગામની વચ્ચોવચ્ચ એક લંગર ખોલી દીધું.
દુકાળ દરમિયાન જ્યાં મોટા મોટા શેઠોએ પોતાના દરવાજા બંધ કરી દીધા હતા, હવે સોહનની ઝૂંપડી બધા માટે ખુલ્લી હતી. જે પણ આવતું તે પેટ ભરીને ભોજન કરતું હતું. લોકો સોહનને દેવતા માનવા લાગ્યા. તેની ખ્યાતિ દૂર દૂર સુધી ફેલાઈ ગઈ. ગામવાસીઓના આશીર્વાદથી સોહને ધીરે ધીરે વેપાર શરૂ કર્યો અને જોત જોતામાં તે પોતાની મહેનત અને એ દૈવી આશીર્વાદથી ગામનો સૌથી સમૃદ્ધ વ્યક્તિ બની ગયો. તેણે એક પાકું મકાન બનાવ્યું, પણ પોતાનો જૂનો સ્વભાવ ન છોડ્યો. બીજી તરફ મિત્રો, કર્મ પોતાનો હિસાબ કરી રહ્યું હતું. ધનપત શેઠનો અહંકાર હવે તેના વિનાશનું કારણ બનવાનો હતો. જે રાતે સોહનને વરદાન મળ્યું હતું, તેના થોડા દિવસો પછી જ ધનપતના ગોદામોમાં ઉંદરોએ આતંક મચાવી દીધો. ઉંદરોએ કોથળાઓ કાપી નાખ્યા અને બચ્યું કૂચ્યું અનાજ વરસાદના એક કમોસમી વરસાદમાં પલળીને સડી ગયું. ધનપતે જે ધન વ્યાજે આપ્યું હતું, લોકો દુકાળને કારણે તેને ચૂકવી ન શક્યા અને ભાગી ગયા. જે કસર બાકી હતી તે ચોરોએ પૂરી કરી દીધી. ગામવાસીઓ ધનપતથી નફરત કરતા જ હતા. એક રાતે ડાકુઓએ તેની હવેલી પર હુમલો કરી દીધો. ધનપત અને તેની પત્નીએ મદદ માટે બૂમો પાડી, પણ ગામનો કોઈ પણ વ્યક્તિ તેની મદદે ન આવ્યો. બધાએ પોતાના દરવાજા બંધ કરી દીધા અને કહ્યું, જ્યારે અમે ભૂખે મરતા હતા ત્યારે આણે અમને ઠોકર મારી હતી. આજે તેને પોતાના કર્મોનું ફળ મળી રહ્યું છે. ડાકુઓએ ધનપતનું બધું લૂંટી લીધું અને જતા જતા તેની હવેલીમાં આગ લગાવી દીધી. ધનપત અને કમલા, જે ક્યારે રેશમી પથારી પર સૂતા હતા, આજે રસ્તા પર આવી ગયા. શરીર પર માત્ર એ જ કપડાં બચ્યા હતા જે તેમણે પહેરેલા હતા. સમયનું પૈડું જુઓ મિત્રો. એક વર્ષ વીતી ગયું. પરિસ્થિતિ સામાન્ય થઈ ગઈ, પણ ધનપત હવે ભિખારી બની ચૂક્યો હતો. તે દાણે દાણે મોહતાજ હતો. તેને હવે સમજાઈ રહ્યું હતું કે ભૂખ શું હોય છે. એક દિવસ ભટકતા ભટકતા ધનપત અને તેની પત્ની કમલા એ જ ગામના એ ચોરા પર પહોંચ્યા જ્યાં સોહનનું લંગર ચાલી રહ્યું હતું. તેમણે સાંભળ્યું હતું કે અહીં કોઈ ધર્માત્મા શેઠ છે જે કોઈને ભૂખ્યા નથી પાછા કાઢતા. ભૂખથી બેહાલ ધનપત અને કમલા લાઇનમાં લાગી ગયા. તેમની નજરો ઝૂકેલી હતી શરમથી અને લાચારીથી. જેવી તેમની વારી આવી, ભોજન પીરસનારા હાથ રોકાઈ ગયા. ધનપતે માથું ઊંચકીને જોયું તો સામે બીજું કોઈ નહીં, તેનો નાનો ભાઈ સોહન ઊભો હતો. સોહના હાથમાં એ જ કડછી હતી જેનાથી તે બધાને ખીર વહેંચી રહ્યો હતો. ધનપતની આંખો આગળ અંધકાર છવાઈ ગયો. શરમના માર્યા તે ત્યાં જ ફસડાઈ પડ્યો. તેને એ દ્રશ્ય યાદ આવી ગયો જ્યારે તેણે સોહનને ધક્કા મારીને કાઢ્યો હતો. તે ઉલ્લે પગે ભાગવા લાગ્યો. તેને લાગ્યું કે સોહન હવે તેને સમાજ સામે જલીલ કરશે, બદલો લેશે. પરંતુ ત્યારે જ એક અવાજ આવ્યો, ઊભા રહો મોટા ભાઈ. ધનપતના ડગલા ત્યાં જ થંભી ગયા. તેણે કાંપતા કાંપતા પાછળ ફરીને જોયું. સોહન દોડીને આવ્યો અને ધનપતના ચરણોમાં પડી ગયો. તેણે ધનપતના ધૂળવાળા પગ પકડી લીધા અને રડતા રડતા બોલ્યો, ભાઈ, તમે અને આ હાલતમાં તમે મને છોડીને ક્યાં જઈ રહ્યા હતા? આ ઘર, આ સંપત્તિ, આ બધું તમારું જ તો છે.
ધનપત અને કમલા સ્તબ્ધ રહી ગયા. કમલા પણ ચોધાર આંસુએ રડવા લાગી. ધનપતે સોહનને ઉઠાવીને ગળે લગાવી લીધો. બંને ભાઈઓના આંસુથી જમીન ભીની થઈ ગઈ. ધનપતે ડસકા લેતા કહ્યું, સોહન, મને માફ કરી દે. હું આંધળો થઈ ગયો હતો. મેં તને ભાઈ નહીં, ભિખારી સમજ્યો. પણ આજે હું ભિખારી છું અને તું સાચે જ મોટો છે. તે મારો બદલો ન લીધો. સોહને તેના ભાઈના આંસુ લૂછ્યા અને કહ્યું, ભાઈ, બદલો તો નબળા લોકો લે છે, માફ કરનાર જ મોટો હોય છે. અને વળી આ દોલત તો મારી નથી, આ તો વડીલોના આશીર્વાદ અને ગરીબોની દુઆઓનું ફળ છે. જો હું આજે તમને ઠુકરાવી દેત તો મારામાં અને એ જૂની હવેલીના પથ્થરમાં શું ફરક રહી જાત? ચાલો ઘરે ચાલીએ. સોહને તેના ભાઈ અને ભાભીને સન્માનપૂર્વક પોતાના ઘરમાં રાખ્યા. ધનપતનો અહંકાર હવે પૂરી રીતે તૂટી ચૂક્યો હતો. હવે તે અને તેની પત્ની કમલા પણ સોહન સાથે મળીને ગરીબોની સેવામાં લાગી ગયા. આખો પરિવાર ફરીથી એક થઈ ગયો. દર્શક મિત્રો, પેલી બાજુ વડના ઝાડ પર બેઠેલા વૃદ્ધ ગીધે વાર્તા સમાપ્ત કરતા કાગડા તરફ જોયું. કાગડાની આંખોમાં આંસુ હતા. વૃદ્ધ ગીધે ગંભીર સ્વરમાં કહ્યું, તો શિષ્ય, તે જોયું? સોહનની ગરીબી એટલા માટે મટી કારણ કે તેણે પોતાના સંસ્કારોને ન છોડ્યા, અને ધનપતનું બધું જ એટલા માટે લૂંટાઈ ગયું કારણ કે તેણે પોતાના ઘરની લક્ષ્મીનું અપમાન કર્યું. કાગડો બોલ્યો, ગુરુદેવ, હવે કૃપા કરી મને એ 4 વાતો જણાવો જે તમે શરૂઆતમાં કહી હતી. તે કઈ 4 વસ્તુઓ છે જેને ઘરથી ક્યારે ખતમ થવા ન દેવી જોઈએ? વૃદ્ધ ગીધે પોતાની પાંખો ફેલાવી અને કહ્યું, ધ્યાનથી સાંભળ એ જગતના પ્રાણી, અને તેને તારા જીવનમાં ગાંઠે બાંધી લે. પહેલી વાત છે ઘરમાં વડીલોનું સન્માન. જે ઘરમાં માતા પિતા અને મોટા ભાઈનું સન્માન નથી થતું, જ્યાં તેમની આંખોમાંથી આંસુ પડે છે, ત્યાં કુબેરનો ખજાનો પણ હોય તો તે રાખ બની જાય છે. ધનપતે પોતાના ભાઈને ઠુકરાવ્યો, પરિણામે તેનું બધું જ નષ્ટ થઈ ગયું. વડીલોની દુઆઓ એ ઢાલ હોય છે જે દરેક મુસીબતને રોકી લે છે. બીજી વાત છે દ્વાર પર આવેલા મહેમાનનો સત્કાર કરવો. ક્યારેય પણ પોતાના દરવાજા પરથી કોઈ ભૂખ્યા કે તરસ્યાને ખાલી ન કાઢતા, ભલે તે દુશ્મન જ કેમ ન હોય. જો તે તમારા ઘરે આવ્યો છે તો તે ભગવાનનું રૂપ છે. અન્નનું અપમાન સાક્ષાત મૃત્યુને આમંત્રણ આપવા જેવું છે. સોહને પોતાનો છેલ્લો કોળિયો પણ બીજાને આપ્યો, એટલા માટે તેનું પાત્ર ક્યારેય ખાલી ન થયું. ત્રીજી વાત છે મધુર વાણી અને ક્ષમા. ઘરેથી મીઠી બોલી ક્યારેય ખતમ થવા ન દો. કડવા શબ્દો સોના જેવા સંબંધોને પણ તોડી નાખે છે, જ્યારે મીઠી બોલી પારકાને પણ પોતાના બનાવી લે છે. અને સૌથી મોટી વાત, માઇનસ ક્ષમા. સોહને બદલો લેવાને બદલે માફ કર્યા. જે માફ કરે છે, ઈશ્વર તેને દુનિયાનું રાજપાટ આપી દે છે. ચોથી વાત છે ઈશ્વર પર અતૂટ વિશ્વાસ અને દીવો.
ભલે ગમે તેવી ગરીબી આવી જાય, ઘરના મંદિરમાં સાંજનો દીવો ક્યારે બુઝાવા ન દેતા. આ દીવો ફક્ત તેલથી નથી બળતો, આ ઉમ્મીદનો પ્રકાશ છે. સોહને સૌથી ખરાબ સમયમાં પણ ઈશ્વરને ન કોસ્યા, બસ પ્રાર્થના કરી. વિશ્વાસ એ શક્તિ હોય છે જે પથ્થરમાં પણ પ્રાણ ફૂંકી શકે છે. દર્શક મિત્રો, આ વાર્તા ફક્ત એક કિસ્સો નથી, જીવનનો અરીસો છે. પોતાના ઘરને તપાસો, ક્યાંક આ 4 વસ્તુઓ ઓછી તો નથી થઈ રહીને? જો થઈ રહી હોય તો આજે જ તેને પાછી લઈ આવો. વિશ્વાસ રાખો, ગરીબી તો શું, દુનિયાનું કોઈ દુઃખ તમારા દરવાજા પર દસ્તક નહીં દઈ શકે. આશા છે કે તમને આજની આ વાર્તા પસંદ આવી હશે. તમારા વિચારો કોમેન્ટમાં જરૂર લખજો. તો પ્રેમથી બોલો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.